ચેતાકીય નિયંત્રણ અને સહનિયમનમાં સંવેદી અંગોમાં ભાગ એકમાં આપણે વાત કરીએ, કેટલાક સંવેદી અંગો આપણે જાણીએ છીએ કે આપણા શરીરમાં ત્વચા સૌથી મોટું સંવેદી અંગ છે. ત્યાર પછી આપણી પાસે નાક છે, જીભ છે, આંખ છે, કાન છે. તો એના એમસીક્યુની તરફ નજર નાખીએ. આપણા શરીરમાં સંવેદી સંરચનાઓ કેટલી છે? તો સંવેદી સંરચનાઓ કઈ કઈ કહી શકાય? તો મુખ્ય આપણે વાત કરીએ છીએ, પહેલી એક કહી શકાય છે ત્વચા, બીજું કહી શકાય છે નાક, ત્રીજું કહી શકાય છે જીભ, બીજું કહી શકાય છે કાન અને પાંચમું કહી શકાય છે આંખ. આ મુખ્ય પાંચ ભાગો જોવા મળે. સૂંઘવાની સંવેદના ગ્રહણ કરવા માટે રિસેપ્ટર ખાલી આ કહેવાય છે, તો એ ક્યાં આવેલા હોય છે? આપણા નાકમાં ગ્રાહી ભાગોમાં કહી શકાય છે, તો એ ધ્રાણગ્રાહી ભાગો તરીકે ઓળખી શકાય છે. ધ્રાણ અધિચ્છેદ કેટલા પ્રકારના કોષોના બનેલા હોય છે? તો કે ધ્રાણ અધિચ્છેદની અંદર મુખ્યત્વે રીતે એક હોય છે ધ્રાણ રોમના ભાગો હોય, બીજામાં જોવા મળે છે સ્તંભી અધિચ્છેદના કોષો જોવા મળતા હોય છે કે જેને ટેકો આપવાનું કાર્ય કરતા હોય છે, અને કેટલાક આધાર કોષો, મુખ્ય ત્રણ ભાગના બનેલા કોષો જોવા મળતા હોય છે. નીચેની આકૃતિ આંખના ભાગો દર્શાવેલી રેખાંકિત છે, જેમાંથી પી ક્યુ આરને ઓળખો. તો તમે જોશો પી છે, અહીંયા ક્યુ છે અને અહીંયા આર છે. તો તમે પી તો પરફેક્ટ ખબર પડી કે કોણ છે? નેત્રમણિ. યસ, તો પી નેત્રમણિ છે, તો અહીંયા આગળ બે નેત્રમણિ વાળા થઈ ગયા, એટલે આ બે તો નીકળી ગયા. ઓકે, હવે તમારે ક્યુ ને આર શોધવાના છે. તો આર સૌથી બહાર દેખાય છે. સૌથી બહારનો ભાગ કયો કહેવાય? તો કે શ્વેત પટલનો કહેવાય. આ શ્વેત પટલ થઈ ગયો, મધ્ય પટલ તો કહેવાય જ નહીં, કનિનિકા પરફેક્ટ જવાબ ખબર પડી જાય છે, એટલે સી જવાબ આવી ગયો. શ્વેત પટલમાં અગ્રભાગને ખાલી કહેવામાં આવે છે, તો શ્વેત પટલમાં અગ્રભાગને શું કહે છે? પારદર્શક પટલ કહેવાય છે. યસ, કોર્નિયા જે આપણે એક વ્યક્તિ બીજા વ્યક્તિને આપી શકે છે, દાન કરી શકે છે, જેમાં રુધિર કેશિકા નથી. તો મધ્યપટલ સ્તર આંખના ડોળાના ખાલી પાતળો સ્તર હોઈ શકે છે. તો આપણે આપણે જાણીએ છીએ આંખનો જે ભાગ હોય છે એના પાછળનો ભાગ જે હોય છે, સ્પષ્ટ ભાગ હોય, એ મોટો વિસ્તાર પાતળો હોય, આગળનો ભાગ તો જાડો બનતો હોય, કારણ કે એમાં કનિકા અને સિલેરી કાયની રચના જોવા મળતી હોય છે. તો એ માટે આપણે કહીએ છીએ આંખના ડોળાનો પશ્ચ ભાગ, પાછળનો બે તૃતીયાંશ ભાગ. નેત્રપટલમાં બહારની તરફ અંદર તરફ આવેલા ક્રમશઃ કોષોને ઓળખો. નેત્રપટલમાં બહારથી અંદર તરફ જવાનું છે આપણે. ઓકે, તેના આધારે વિચારતા જઈએ તો પહેલા પ્રકાશગ્રાહી કોષો સૌથી પહેલા આવશે. તો એનો કે અહીં પ્રકાશગ્રાહી કોષો પહેલા આવે છે, આ દ્વિધ્રુવીય નીકળી ગયા, આ બી આવી શકે છે. ત્યાર પછી વચ્ચે કોણ આવશે? ત્યાં આગળ દ્વિધ્રુવીય ચેતાકોષો આવશે, એટલે આવી શકે છે. અને પછી અંદર ચેતાકંદમયની રચના, જેમાંથી દ્રષ્ટિ ચેતા બનતી હોય છે, ડી ફોર ડોક્ટર. આંખનો રંગીન દ્રશ્યમાન ભાગ કયો કહી શકાય છે? તો આંખનો રંગીન દ્રશ્યમાન કયો ભાગ કહી શકાય? તો જ્યાં આગળ કંઈક અંશે જોવા મળી શકે કનિનિકાનો ભાગ કહી શકાય છે, કે જેની અંદર રંજક દ્રવ્ય રચના જોવા મળી શકે છે. ઘણી રુધિર વાહિનીઓ ધરાવે છે અને વાદળી રંગનું દેખાય છે. ઘણી રુધિર વાહિની ધરાવે અને વાદળી રંગ દેખાય તે ભાગ કોની પાસે છે? મધ્ય આવરણ અથવા મધ્યપટલ તરીકે ઓળખી શકાય છે. મધ્યપટલ અગ્રભાગે જાડું બની શું બનાવે છે? કનિનિકાની રચનાઓ તૈયાર થતી હોય છે. કનિકા અને એની આગળ તરફ શું બને છે? તો કનિકા આપણે દર્શાવી જ નથી, પણ એની આગળ શું જોવા મળે છે? સિલિયરી કાય છે, વીટી જેવા આકારનો ભાગ થોડો જાડો ભાગ બનાવી દે છે.
કનિકા દ્વારા આવૃત રચના ખાલી આ જોવા મળી શકે છે. તો કનિકા દ્વારા આવૃત રચના છે તે કોઈ છે? તો કીકી, એનું છિદ્ર બનાવી કાઢે છે. કનિકાની રચનામાં કયા રસ સ્નાયુઓ આવેલા હોય છે? તો કનિકા એટલે આંખ. હવે આંખની અંદર કયા સ્નાયુઓ? તમે વિચાર કે તમે તમારી મરજીથી આંખને આગળ ફેરવી શકો છો, પણ કીકીને તમારી જાતે નાની મોટી નથી કરી શકતા. એનો મતલબ કે તમારી મરજીથી કામ થતું નથી, એટલે અનૈચ્છિક ક્રિયાઓ કહી શકાય છે. એટલે અરેખિત સ્નાયુ, અનૈચ્છિક સ્નાયુઓ કહી શકાય છે. આંખના દંડ કોષો અને શંકુ કોષો કયા પ્રકારના હોય છે? તો એ સંવેદિક ભાગો છે. કોના માટેના? પ્રકાશ સાથે, તો પ્રકાશગ્રાહી કોષો તરીકે ઓળખી શકાય છે. આંખમાં રહેલા ત્રણેય પ્રકારના શંકુ કોષ સમાન રીતે ઉત્તેજિત થાય ત્યારે ખાલી પ્રકારની સંવેદના મળી શકે છે. અત્યારે તમે જોઈ શકો છો ટીવી આપણા સ્ક્રીન પર સફેદ રંગથી આપણે લખી રહ્યા છે, સફેદ ભાગ. દિવસના પ્રકાશની દ્રષ્ટિ અને રંગની દ્રષ્ટિ ખાલિયાના કાર્ય છે, જ્યારે મંદ પ્રકાશની દ્રષ્ટિ ખાલિયાનું કાર્ય જોવા મળી શકે છે. તો પ્રકાશમાં કામ કોણ કરે છે? શંકુ કોષો. અને મંદ પ્રકારમાં કામ કરે છે દંડ કોષો. તો પી સાથે શંકુ કોષ આવવા જોઈએ, તો આ પી સાથે શંકુ કોષ, ક્યુ સાથે દંડ કોષ આવવા જોઈએ, તો દંડ કોષ આવવા જોઈએ. આ જવાબ કન્ફર્મ થઈ ગયો, એટલે સી ફોર કેટ. દંડ કોષમાં રહેલા રોડોપ્સિન જાંબલી દ્રષ્ટિ ખાલિયાનું વ્યુત્પન્ન છે, તો એ પ્રકારનું વિટામિન એ રેટિનોલનું વ્યુત્પન્ન કહી શકાય છે. દંડ કોષમાં રહેલા રોડોપ્સિન શું છે? લાલાશ પડતા બદામી કાર્બોદિત છે, લાલાશ પડતા બદામી પ્રોટીન છે, જાંબલી પડતા લાલ જાંબલી પડતા લાલ કાર્બોદિત છે, જાંબલી પડતા લાલ પ્રોટીન છે. તો રોડોપ્સિન શું છે? તો એક પ્રકારનું પ્રોટીન છે. તો એ પ્રોટીન જવાબ સાચો આવે તો આ બંનેમાંથી પ્રોટીન, પણ આપણે જાણીએ છીએ જાંબલી રંગનું જોવા મળતું હોય છે, તો જાંબલી રંગનું પ્રોટીન લાલાશ પડતું પ્રોટીન કહી શકાય. નીચેના જોડકા જોડો. તરલ કોટર, કાચ રસ કોટર, પારદર્શક પ્રવાહી જેલ દ્વારા ભરાયેલા પારદર્શક પટલને નેત્રમણી વચ્ચેની જગ્યા, નેત્રમણી અને નેત્રપટલ વચ્ચેની જગ્યા, પાતળું જલીય પ્રવાહી દ્વારા ભરાયેલો ભાગ. તમે જાણો છો કે તરલ રસ ક્યાં હોય? તો એ પહેલા હોય અને કાચ રસ એની પાછળ હોય. તો પહેલા એટલે શું? તો કે નેત્રમણી જે હોય અને પારદર્શક પટલની રચના હોય એને આપણે પહેલા તરલ રસ કોટર કહીએ, અને નેત્રમણીની પાછળ જે હોય એને આપણે કાચ રસ કોટર તરીકે ઓળખી શકાય છે. તો એના સંદર્ભે આપણે વિચારીએ તો એ કયો શબ્દ આવે છે? પી. તરલ રસમાં શું જોવા મળી શકે છે? એક તો ત્યાં આગળ જોવા મળી શકે છે આપણે સંપૂર્ણપણે જલીય પ્રવાહી, એટલે ચાર નંબર તો કન્ફર્મ થઈ ગયું. પણ એ ક્યાં ક્યાં હોય? તો કે પારદર્શક પટલ અને નેત્રમણીની વચ્ચે. તો પારદર્શક પટલ નેત્રમણીની વચ્ચે એટલે બે નંબર, એટલે આની સાથે બે જણા જોડાયા, એક બે અને ચાર. તો પી સાથે બે અને ચાર આવવું જોઈએ, આ જવાબ મળી જાય છે. ક્યુ સાથે વન અને ત્રણ આવી જાય છે, એટલે જવાબ ડી કન્ફર્મ થઈ ગયો તમારો. અંધબિંદુ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. આ જગ્યાએ દ્રષ્ટિ ચેતાઓ આંખની બહાર અને નેત્રપટલ, આંખના ડોળાના પશ્ચ ધ્રુવના મધ્યની સહેજ ઉપર તરફ આવેલી હોય છે. આ વિસ્તારમાં પ્રકાશગ્રાહી કોષો આવેલા હોતા નથી. ઉપરના બધા જ વાક્ય સાચા છે. નીચે ભાઈ કયા ક્યાં વિધાનો ગર્ત ફોવિયા માટે સાચા છે?
અંધબિંદુના મધ્યસ્થ ખાડા ગર્ત છે. ગર્ત અને નેત્રપટલનો પાતળો બાહ્ય ભાગ છે. ગર્તમાં ઘનિષ્ઠ રીતે જોડાયેલા દંડકોષો આવેલા હોય છે અને ગર્ત પ્રદેશમાં દ્રષ્ટિ તીવ્રતા વધુ સારી હોય છે. તો એક વાત તો કન્ફર્મ થઈ ગઈ કે દંડકોષો તો આવતા જ નથી. કેમ? તો ત્યાં કોણ છે? માત્ર ને માત્ર શંકુકોષ આવેલા હોય છે. એટલે ત્રણ નંબરનું વાક્ય સંપૂર્ણપણે આપણા માટે ખોટું થઈ ગયું કહેવાય. ઓકે, સાથે સાથે જોઈ શકો છો આગળ કે ચાર નંબરનું વાક્ય જુઓ તો ગર્ત પ્રદેશમાં દ્રષ્ટિ તીવ્રતા સૌથી સારી, એટલે પણ વાક્ય સાચું કહી શકાય છે. ચાર નંબર વાક્ય, ગર્ત એ નેત્રપટલનો પાતળો બાહ્ય ભાગ છે, બહારનો ભાગ કહી શકાય તો કે ના. તો ગર્ત એ પટલનો પાતળો બાહ્ય ભાગ છે તો હા કહી શકાય છે. તો એ વાક્ય કેવું શકાય છે? આ સાચું કે આ સાચું. અને ખાડા અંધબિંદુના મધ્યમાં આવેલો ખાડો છે કે ના, એ નેત્રપટલમાં આવેલો ખાડો કહી શકાય છે. તો એ વાક્ય કહી શકાય છે ખોટું. તો અહીંયા વાક્ય સાચું કયું છે? તો કે બે નંબર અને ચાર નંબર, એટલે B for Bombay is right answer. દ્રષ્ટિની ક્રિયાવિધિ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો કઈ કઈ ઘટના થાય તે જોવાનું છે આપણે. તો નેત્રપટલ પર પ્રકાશ પડે તો હા, પહેલા નેત્રપટલ પર પ્રકાશ પડવો જોઈએ તો આગળની પ્રક્રિયા ચાલે. તો આ વાક્ય સાચું છે, આ શબ્દ સાચો, આ શબ્દ સાચો, આ શબ્દ સાચો, આ બધામાં સાચું છે, બધા જોવા પડે આપણે. ઓપ્શનમાંથી રેટિનાનું વિયોજન થાય તો કે હા વિયોજન થાય, વિયોજન થશે, વિયોજન થશે, અહીંયા પણ લખ્યું છે વિયોજન થાય. પટલની પ્રવેશશીલતા બદલાય, હા બદલાશે, તો અહીંયા પણ બદલાવ આપણને આપેલો છે, બદલાવ સાચો છે. અહીંયા પણ પ્રવેશશીલતા બદલાય છે, બદલાય સાચું, એટલે બધા વાક્ય સાચા દેખાય છે. પ્રકાશગ્રાહી કોષોનું વિધ્રુવીકરણ થાય, હા તો વિધ્રુવીકરણ થાય, આ સાચું. અહીંયા લખ્યું દ્રષ્ટિ ચેતા તરત થાય, એટલે આ વાક્ય ખોટું થાય, એટલે હવે બી તમારે બી જોવાનું જ નહીં. અહીંયા પ્રકાશ કોષોનું ધ્રુવી વિધ્રુવીકરણ થાય તો આ વાક્ય દેખાય સાચું. એટલે હવે તમારે એ અને સી માંથી ઓપ્શન જવાબ પસંદ થશે. દ્રષ્ટિ ચેતાને માહિતી મળે તો કે હા મળે. અહીંયા લખ્યું પોન્સને મળે, દ્રષ્ટિવાહકને માહિતી મળે, હા અહીંયા પોન્સને માહિતી મળતી મળતી કોને મળે છે? દ્રષ્ટિવાહકને મળે. તો ક્રમ સ પહેલું વાક્ય એ is right answer થઈ ગયો. આંખનો વ્યાસ એક્સ તથા વજન વાય ગ્રામ કહી શકાય છે. તો સામાન્ય બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટરનો વ્યાસ ધરાવે છ થી આઠ ગ્રામનો વજન ધરાવનારો ભાગ કહી શકાય આપણી આંખ, તો એ ફોર એપલ. આંખની દિવાલ ખાલી આ રસ સ્તરનો બનેલો ભાગ કહી શકાય છે. તો ત્રણ મુખ્ય સ્તરો કહી શકાય છે, શ્વેત, મધ્ય અને નેત્રપટલ. આંખની દિવાલ બહારના તંતુમય સ્તરને શું કહેવાય શકે છે? તો બહારના ભાગને કહી શકાય છે શ્વેત પટલ તરીકે ઓળખી શકાય છે. નીચે આપેલ પૈકી કયું સ્તર આંખ સાથે અસંગત છે? નેત્રપટલ, શ્વેતપટલ, નીચર્મ, મધ્યપટલ. તો નીચર્મમાં હોતું નથી, ત્વચામાં આવેલું હોય એટલે આ ખોટું કહી શકાય છે. શ્વેતપટલ પશ્ચ એ ભાગનું અને બી તંતુનું બનેલું કહી શકાય છે. તો પશ્ચ ભાગ સૌથી મોટો પાંચ ષષ્ઠમાંશનો અને પેલો એક ષષ્ઠમાંશનો જે સરેશ દ્રવ્યનો બનેલો જોવા મળી શકે છે. તો પાંચ ષષ્ઠમાંશ અને બી. પારદર્શક પટલ શ્વેત પટલના ખુલ્લા ભાગને આવરિત કોણ કરે છે? તો બંનેને જોડવાનું કામ કોણ કરી શકે? તો નેત્ર આવરણ કરે છે. માનવની આંખમાં રંજક દ્રવ્યયુક્ત સ્તર કયો છે? મધ્ય પટલનો ભાગ છે. નેત્રમણીનો ઉદ્ભવ કયા ગર્ભસ્તરમાંથી થાય છે? તો નેત્રમણી એટલે આંખનો ભાગ, આંખ એ બાહ્ય ગર્ભસ્તરમાંથી બને, ચેતાતંત્રને આધારે યાદ રાખી દઈએ તો બાહ્ય ગર્ભસ્તરી રચના તરીકે ઓળખી શકાય છે.
મધ્યપટલની કઈ રચના ગોળાકાર પડદા જેવી છાજલી જેવી દેખાય છે? તો એને કહી શકાય છે કનિનિકા. દ્રષ્ટિના ભાગનું નાજુક સ્તર કયું શકે છે? તો કે નેત્રપટલ સૌથી નાજુક સ્તર કહેવાય, જેને કારણે આપણે દ્રષ્ટિ પરફેક્ટ જોઈ શકીએ છીએ. નેત્રપટલ કેટલા સ્તરો ધરાવે છે? નેત્રપટલમાં કેટલા સ્તરો છે? મુખ્યત્વે રીતે ત્રણ સ્તરો જોવા મળી શકે છે. એક પ્રકાશગ્રાહી કોષોનું, એક દ્વિધ્રુવીય અને બીજું ચેતાતંતુનું. દંડ કોષો કેવા રંગના રંજકણો ધરાવી શકે છે? હમણાં ભણી કે આપણે જાંબલી પ્રકારના. દંડ કોષો ક્યારે કાર્ય કરે છે? રાત્રે તીવ્ર પ્રકાશમાં, રાત્રે મંદ પ્રકાશમાં, દિવસે તો દિવસે તો અહીંયા રાત્રે કામ કરે, મંદમાં, અહીંયા આગળ તીવ્ર રહી ગયું, ખોટું થઈ ગયું. અંધકારમાં રોડોપ્સિનનું પુનઃ સંશ્લેષણ શેમાંથી થાય છે? રેટિનલ, આયોડોપ્સિન, સ્કોટોપ્સિન, એ અને સી. તો સ્કોટોપ્સિન અને રેટિનલના ભાગો જોડાઈ જશે તો પરિણામ પાછું ફરીથી બની શકે છે આપણું રોડોપ્સિન. આંખ ઉપર પડતા પ્રકાશનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? આંખ ઉપર પડતા પ્રકાશના કિરણોનું નિયમન કોણ કરી શકે છે? તો કે કનિનિકા આ પ્રક્રિયાનું નિયમન કરે છે, જેમાં પ્રકાશ જાય છે આગળ નેત્રમણીમાં અને એને પરિણામે જોઈ શકાય છે. તો નેત્રમણી પ્રકાશનું નિયમન કરી શકે છે. કનિનિકાનું નિર્માણ કયા ભાગમાંથી થાય છે? તો મધ્યપટલ એવા કામ દર્શાવી શકે છે. નીચેના પૈકી કયું જોડ શંકુ કોષો માટે સાચી છે? તો ઇરિથ્રોલેબ લાલ રંગ માટે સંવેદી, સાઇનોલેબ લાલ રંગ માટે, ક્લોરોલેબ વાદળી રંગ માટે, સાઇનોલેબ લીલા રંગ માટે. તો સીધું દેખાય છે એ ઘડી ઇરિથ્રોલેબ લાલ રંગ માટે. પરફેક્ટ જવાબ પડીએ તમને. નેત્રપટલ ઉપર નાના ખાડાને શું કહી શકાય છે? તો નાના ખાડા જે બનતા હોય છે તેને આપણે સાદી ભાષામાં કહી શકાય છે પિત્ત બિંદુ તરીકે ઓળખી શકાય છે. તે નેત્રમણીની લાક્ષણિકતા છે. નક્કર, સ્થિતિસ્થાપક, પારદર્શક આપેલ તમામ બધા ગુણો નેત્રમણીના કહી શકાય છે. હા. નેત્રમણીનું કાર્ય પ્રકાશને નેત્રપટલ પર કેન્દ્રિત કરે છે, પ્રકાશને નેત્રપટલ પર, પ્રકાશને મધ્યપટલ પર, પ્રકાશની કીકી સાથે. તો આપણે જાણીએ નેત્રપટલ પર કેન્દ્રિત કરવાનું કાર્ય કરે છે, તો આપણે પરફેક્ટ જોઈ શકીએ છીએ. નેત્રમણી આંખના પોલાણને કેટલા કોટરમાં હોય છે? તો કે બે, અગ્ર કોટર અને પશ્ચ કોટરમાં વહેંચવાનું કામ કરી શકે છે. પશ્ચ કોટર ક્યાં હોય છે? પાછળનો ભાગ ક્યાં છે? તો નેત્રમણીની પાછળ. તો નેત્રમણીની પાછળ, મધ્યપટલ નેત્રપટલની વચ્ચે, પારદર્શક પટલ અને નેત્રપટલની આગળ, મધ્યપટલ અને શ્વેતપટલની વચ્ચે. તો સિમ્પલ છે, નેત્રમણીની બરોબર પાછળ જોવા મળી શકે છે. માનવની આંખમાં અંધબિંદુ માટે કયું વિધાન સત્ય છે? માત્ર દંડ કોષો ધરાવે છે, માત્ર શંકુ કોષો ધરાવે છે, દંડ કોષ તેમજ શંકુ કોષ બંને ધરાવે છે, આપેલ પૈકી એક પણ નહીં. તો અંધબિંદુમાં કોઈ પણ પ્રકારના ભાગો હોતા નથી. કાચરસ કોટરનો સ્ત્રાવ ક્યારે કોના દ્વારા થાય છે? તો કાચરસ ક્યારે બને છે? જ્યારે ગર્ભી અવસ્થામાં હોય છે ત્યારે. કોણ બનાવે છે? તો કે નેત્રપટલ બનાવે છે. આપણે કન્ફર્મ ખબર જ છે. તો આ ગુણ નેત્રપટલ બનાવવાનો છે, પણ ક્યારે? આંખના વિકાસ દરમિયાન આ પ્રક્રિયા થઈ જતી હોય છે. વાક્ય એ સીધું સબલ સાચો દેખાય છે તમને. કયા રંજકણોનું વિઘટન થવાથી પટલની પારગમ્યતામાં ફેરફાર થાય છે? તો આપણે જાણીએ છીએ સ્કોટોપ્સિનની પ્રક્રિયામાં ફેરફાર થશે પરિણામે. ઉર્મિવેગનું વહન કોના દ્વારા મગજના દ્રશ્ય સંવેદના વિસ્તારો તરફ થાય છે? તેના માટે દ્રષ્ટિ ચેતા જવાબદાર છે, તે માહિતી પહોંચાડી આપે છે. તો એટલે આપણે સંવેદી અંગોમાં આપણે બાળકો આંખ, કાન અને જીભ, સોરી આંખ, નાક અને જીભની વાતો કરી. ત્યાર પછીના ભાગમાં આપણે કાનના ભાગો જોઈશું.